દાવા, ખોખલા દાવા, બસ ભાષણ થાય છે, કોઈ સમાજ સુધારણા કે જનજાગૃતિના કામ નથી થતા. ત્યારે જ તો વલસાડ જિલ્લો આટલો પછાત હજુ પણ છે. વિચાર કરો, એઆઈ નો જમાનો છે, લોકો એટલા ફાસ્ટ થઈ ગયા છે, પરંતુ વલસાડ જિલ્લાની એવી પરિસ્થિતિ છે કે એક તો એ આદિવાસી જિલ્લો છે, શિક્ષણનો અભાવ છે અને 1500 જેટલી સગીરાની પ્રસૂતિ થયેલી છે છેલ્લા એક વર્ષમાં, ને એમાં કપરાડા તાલુકામાં જ માત્ર 907 જેટલી સગીરાની પ્રસૂતિ થઈ છે. હજુ પણ અહીંયા બાળ લગ્ન અને કુમળી વયે માતા બનવાના કિસ્સાઓ વધતા જ જઈ રહ્યા છે. કપરાડામાં તો 16 થી 17 વર્ષની કિશોરીએ ડિલિવરી બાદ જીવ પણ ગુમાવી દીધો છે. શું કરે છે હોસ્પિટલો, શું કરે છે સમજાતું નથી, કારણ કે સરકારી બાબુએ તો એવા જવાબ આપી દીધા છે કે ભાઈ, બંને પક્ષની સહમતિ હોય, સમાજની સહમતિ હોય. અરે ભાઈ, તમે તમારું કામ છે જાગૃતતા લાવવાનું, એમને સમજાવો કે આ વસ્તુ ખોટી છે. તો ડોક્ટર એમ કહે છે કે ઘણા કિસ્સામાં એવું થાય છે કે નાની ઉંમરે સગાઈ કરી દેવામાં આવે છે અને લગ્ન પહેલા આવી રીતના પ્રેગ્નન્સીની ઘટના બની જતી હોય છે. અને કેટલાક કિસ્સા તો એવા સામે આવેલા છે કે સમૂહ લગ્નમાં એ સગીરાના લગ્ન થતા હોય ને પ્રેગ્નન્ટ હોય. ઘણા કેસમાં ઓછા મહિને પ્રસૂતિના કિસ્સા પણ સામે આવેલા છે. અને સૌથી નવાઈની વાત તો એ છે કે સરકારના સોફ્ટવેરમાં જ આ આંકડા નોંધાયેલા છે. નોંધાયેલા આંકડા અને જે આંકડા નોંધાયા નથી અલગ, એટલે કેટલો મોટો આંકડો હશે વિચારો. છતાં સરકાર અને સરકારનું આરોગ્ય વિભાગ હજી ઊંઘી જ રહ્યું છે કુંભકર્ણની નિંદ્રામાં. જનજાગૃતિની વાત તો માત્ર તાયફા. જો સમાજમાં જાગૃતિ આવી હોત અને સારી રીતે સામાજિક સંસ્થાઓ કામ કરતી હોત તો આજે વલસાડ જિલ્લામાં કુમળી વયે માતા બનવાના ચોંકાવનારા આંકડા સામે ના આવ્યા હોત.